દશામાના વ્રતને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે vadodara શહેરમાં ડી.જે.ના પ્રતિબંધના કારણે બરોડાની દશામા મંડળ દ્વારા ઢોલ નગારા સાથે દશામાના આગમન યાત્રા નીકળી. દશામાના વ્રતની ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે માઈ ભક્તો અને મંડળો દ્વારા વાજતે ગાજતે મા દશામાની આગમન યાત્રા કાઢવામાં આવી છે. મા દશામા વ્રત vadodara શહેરમાં ખૂબ જ ભક્તિ અને હર્ષ ઉલ્લાસ સાથે ઉજવવામાં આવે છે. માઈ ભક્તો દ્વારા 10 દિવસ પૂજા અર્ચના કરવામાં આવે છે ત્યારે vadodara શહેર રણમુક્તેશ્વર પાસે આવેલા બરોડાની દશામા મંડળ દ્વારા ઢોલ નગારા સાથે દશામાની આગમન યાત્રા કાઢવામાં આવી હતી. તંત્ર દ્વારા શહેરમાં ચાર દરવાજામાં ડીજે પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે ત્યારે માઈ ભક્તો દ્વારા મા દશામાની પ્રતિમા ઢોલ નગારા સાથે આગમન યાત્રા કાઢવામાં આવી હતી અને માઈ ભક્તો ઢોલ નગારાના તાલે ઝૂમી ઉઠ્યા હતા.